નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. કેમ છો બધા? ખૂબ જ મજામાં હશો મિત્રો. બસ ફક્ત દસ મિનિટ આટલું કરજો, રોજે મસ્ત અંગ્રેજી બોલતા થઈ જશો. એવું ટોપિકનું નામ એટલા માટે આપ્યું છે કે આજે હું દસ મિનિટનો એક એવો ટોપિક આપું છું તમને, ટૂંકમાં દસ મિનિટનો હું ટાસ્ક આપવા જઈ રહ્યો છું અને એ તમારે ફોલો કરવાનો છે. ઓનલી ટેન મિનિટ્સ ટાસ્ક રોજે ફોલો કરશો એટલે definitely you will get the result. But કરવું પડશે, હો. કરશો ને તો જ આપો. ઓકે, હવે પ્રોમિસ આપવા માટે એક વખત ખાસ જેટલા લોકો જોઈ રહ્યા છે બધાય વિડીયોને લાઇક કરી દેશે. ચેનલમાં નવા હોય ને સબસ્ક્રાઇબ કરવાનું છે બાકી રહી ગયું હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. ઓકે, રેડી છો? આજે હું કેવી Scientific Method દ્વારા છ ટોપિક શીખડાવવાનો છું. કેટલા? છ ટોપિક એવા શીખડાવીશ કે જેમાં આજ પછી એક પણ પ્રકારની એરર નહીં રહે અને તમે પણ બોલતા થઈ જશો. ઘણા બધા લોકો કહી રહ્યા છે ને, many people are saying that English is very hard for us. અરે નથી, ऐसा कुछ नहीं होता है. आप लोग उसे अगरा बनाते हो. अगरा जीवन में कुछ होता नहीं है. आप ऐसे विचार लोगे तो हो जाता है, लेकिन ऐसा विचारना नहीं चाहिए, सहला ही होता है जीवन. ઓકે, ચલો તો ફિફ્ટી એઇટ ડેમાં આપ સૌનું હાર્દિક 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 સ્વાગત કરું છું અને રેડી થઈ જાઉં આજના મસ્ત રીતે ટોપિક ભણવા માટે. લાઇક કરી દીધું, શેર કરી દીધું, સબસ્ક્રાઇબ કર્યું ન હોય તો કરી દેજો. ઓકે, શરૂઆત કરીએ છીએ મસ્ત ટોપિકની. હવે મિત્રો, સૌથી પહેલા અહીંયા તમને છ ટોપિક આપ્યા છે. એક સાહેબ એમ is R આપ્યું છે. જો હવે આ ટોપિક છે ને સાહેબ, આ રહ્યું ને, આ બાજુ લઈ લો એટલે તમને નડે નહીં કે. રેડી? હવે આ બાજુ આવતા વાર લાગશે પણ આવી ગયું. ઓકે, હવે તમને અહીંયા છ ટોપિક આપ્યા સાહેબ. એમ is R, જેનું ગુજરાતી છે, છીએ, છો એવું થાય છે. વોઝ વર, હતો, હતી, હતા થાય છે. Have, has, હેડ, ની પાસે હોવું. વોન્ટ, જોઈએ. વોન્ટેડ, જોઈતું હતું. અને ધેર. આ છ ટોપિક એવી પ્રેક્ટિસ સાથે કરાવડાવવાનો છું કે જેની પ્રેક્ટિસ આજેથી તમારે રોજ દસ મિનિટ આની પ્રેક્ટિસ કરવાની છે. આના સેન્ટેન્સીસ દરરોજ દસ મિનિટ બોલવાના છે. ડેફિનેટલી તમને ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ જોવા મળશે. ફક્ત દસ જ મિનિટ, અગિયારમી મિનિટ નો કરતા, હું તમને કહું છું ને, પણ દસ મિનિટ એક્ઝેક્ટ. પાછા પાછા શું કહેવાય, સ્ટોપ વોચ કરીને મૂકશે. દસ મિનિટ ટીણી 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 મૂકી દો. એક સેન્ટેન્સ અધૂરું હોય તો મૂકી દો, એમ નથી ભાઈ. એટલે એક્ઝેક્ટલી તમારે દસ મિનિટ તો મિનિમમ આપવાની છે. Maximum you can give whatever time, બરોબર? ગમે એ તમે ગમે એટલો સમય આપી શકો, બટ હા, દસ મિનિટ તો આપવાની. ઓકે, શરૂઆત કરીએ. સૌથી પહેલા એમ ઇઝ અને આર થી શરૂઆત કરીએ. હવે સિમ્પલ વસ્તુ છે, સબ્જેક્ટની બાજુમાં અહીંયા તમે મૂકી દો સાહેબ એમ, ઇઝ અને આર. શું મૂકી દેવાનું? સબ્જેક્ટ પછી એમ, is, R. એટલે એની શું થઈ ગઈ? ટૂંકમાં વાક્ય રચના થઈ ગઈ. શું થઈ ગઈ? વાક્ય રચના. તો હવે આપણે શરૂઆત કરીએ મસ્ત રીતે આખે આખા ટૂંકમાં ટોપિકને સમજવાની, એમ, ઇઝ અને આર ની. So are you ready guys? Are you ready? Okay, I am ready and you are also ready, so let's get started. Okay, simple વસ્તુ છે એમ, is, R નું ગુજરાતી. પહેલા તો કેવા પ્રકારના સેન્ટેન્સીસ બનાવવા માટે થાય? જો ભાઈ, આપણે જે માણસો, પ્રાણીઓ, પક્ષીઓ કે વસ્તુઓ એ જીવનમાં એ કાંઈક તો હોવાના. તમે કાંઈક છો, તમે ડૉક્ટર હશો, તમે એન્જિનિયર હોઈ શકો, મારી જેમ શિક્ષક હોઈ શકો, અથવા તો તમે પુરુષ હોઈ શકો, તમે પુરુષી હોઈ શકો, મતલબ કે સ્ત્રી હોઈ શકો, તમે ગમે એ હોઈ શકો, બરોબર છે ને? હા, તો આવા દરેક પ્રકારના કોઈ પણ વસ્તુ, વ્યક્તિ કે પ્રાણીઓ કંઈક હોવું છે, તો એ વર્તમાનમાં શું છે ને એના માટે તમે એમ, is, આર નો ઉપયોગ કરી શકો છો. એમ કોની સાથે લાગે? આઈ સાથે. હી, શી, ઈટ અને એક વચન નામ સાથે શું આવે? ઇઝ આવે. અને બહુવચન નામ અને વી, you, they અને બહુવચન નામ સાથે આર આવે. આ બધી આપણે વસ્તુ શીખી ગયા છીએ. એક થી અઠાવન સત્તાવન લેક્ચર નથી જોયા ને તો જોઈ લેજો, પ્લે લિસ્ટ બનાવી દીધી છે, ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે. અને યુટ્યુબ ચેનલ Vijay Nakiya ની ચેનલ में सब कुछ मिलता है, तो देख लो, किसकी देर किसकी राह देख रहे हो। आज थोड़ा सा वो हो रहा है, मिसअंडरस्टैंडिंग हो जाएगा। ओके चलो, तो रेडी, एम is R. હવે માની લો કે મારે જો સિમ્પલ, હવે ગુજરાતી બહુ ઓછું કરતો જવાનું, સીધું english ઉપર ફોકસ કરવાનું. कहाँ तक गुजराती का english करते जाओगे, नहीं सीख पाओगे। आप ऐसा करो, હું વિદ્યાર્થી છું તો શું થશે? I am a student, I am a student. તે વિદ્યાર્થી છે તો he is a student, he is a student. પછી તે મારા પપ્પા છે, he is my father. એક જ વસ્તુ, પહેલા સબ્જેક્ટ, એની સાથે એમ, ઇઝ કે આર શું મૂકવાનું ઈ, અને એની બાજુ સીધો ઓબ્જેક્ટ. આમાં કોઈ પણ પ્રકારની ક્રિયાવાળા આપણે વાક્ય જ નથી લીધા હો. આપણે ક્રિયાવાળા કોઈ વાક્ય નથી લીધા, આપણે ઓનલી વસ્તુ, વ્યક્તિ કે પ્રાણી. હું ક્લાસમાં છું, I am in the class. તેઓ ક્લાસમાં છે, they are in the class. બરોબર, સિમ્પલ છે. તે મારી બોટલ છે, that is my bottle. તે મારી કાર છે, that is my car. આ મારી બહેન છે, he is sorry she is my sister. આ મારી બહેન છે તો this is my sister. આ મારો પંખો છે, this is my fan. આ મારી ઘડિયાળ છે, this is my watch. આ મારું બ્રેસલેટ છે, this is my bracelet. આ રીતે તમે જવાબ આપી શકો. જેટલા પણ ટૂંકમાં તમારી આજુબાજુમાં જે વસ્તુઓ દેખાય, જે વ્યક્તિઓ દેખાય, પ્રાણીઓ દેખાય, પશુઓ દેખાય, જે કાંઈ પણ દેખાય એને તમે english સેન્ટેન્સમાં ફેરવો. મતલબ અહીંથી સિંહ હાયલો જતો હોય, હાવજ હાયલો જતો હોય, he is a હાવજ નહીં, he is a lion. She is a cat, she is my sister, she he is my father, it is my table, it is my chair, They are my brothers. તો આવી રીતે દરેક પ્રકારના સેન્ટેન્સીસ તમે આ રીતે એમ is આરનો ઉપયોગ કરીને બનાવી શકો. My father is in the office. My brothers are in Kerala. Simple છે, મતલબ કે સ્થળ બતાવવા માટે આનો ઉપયોગ થાય. We are in the bus, અમે બસમાં છીએ. I am in Jamnagar, હું જામનગરમાં છું. I am in Rajkot, હું રાજકોટમાં છું. We are in Mumbai, અમે મુંબઈમાં છીએ. તો કોઈ પણ પ્રકારનું સેન્ટેન્સ છે એ આ રીતે તમે બનાવી શકો છો. રેડી? તો ખાસ ગમે એ રીતે સેન્ટેન્સ બનાવો. સાહેબ, એના જ જેવું ને જેવું છે સાહેબ વોઝ વર. અરે સાહેબ, इसके बाद इधर વોઝ વર વર લગાડી દેતા है ना, तो ये ભૂતકાળ हो जाता है. क्या हो जाता है? ભૂતકાળ. તો એ इसका માની લો કે હું વિદ્યાર્થી હતો, તો વોઝ ક્યાં લાગે? આઈ સાથે. I was a student, I was a student. We were student, we were, પછી અહીંયા બહુવચન થઈ જશે હો, we were students. તો અહીંયા બહુવચન હોય તો પાછળનું ઓબ્જેક્ટ છે ને એ બહુવચન ખાસ લખવાનું. That was my apple, that was my apple, મતલબ કે વોઝ છે ને એ એક વચન સાથે આવે અને વર અને વેર નો વચાય, વર વચાય. વર કોની સાથે આવે? બહુવચન સાથે. તો આટલું પેલા ખાસ ધ્યાન રાખવાનું, આમાં ભૂલ ન પડવી જોઈએ. He was my father, it was my car, that was my brother, she was my sister, it was my fan, we were in the college, we were in the garden, I was in my college, when I was in my school, જ્યારે હું મારી સ્કૂલમાં હતો. રેડી? તો આ રીતે તમે કહી શકો છો. હા, તમને કોઈ પૂછે ગઈકાલે ક્યાં હતો, ગઈકાલે ક્યાં હતો, Where were you yesterday? અરે I was in Jamnagar on Ranjit Sagar Dam. તો આ રીતે તમે બોલી શકો છો. તમે તમારી રીતે ગમે એ સેન્ટેન્સ બનાવી શકો બનાવી શકો. હા, તો જે કોઈ પણ વસ્તુ છે એ તમે આવી રીતે, મતલબ વર્તમાનમાં તમે છો તો એમ is આરનો યુઝ કરો. વોઝ વર મતલબ કે હતો, હતી, હતા. જો હું એમ કહું હું જામનગરમાં છું, I am in Jamnagar, હું જામનગરમાં હતો, I was in Jamnagar. હે, તો આ રીતે તમે કહી શકો. હા, અત્યારે એમ કહું કે હું વિદ્યાર્થી છું તો I am a student. હું વિદ્યાર્થી હતો, I was a student. અમે શિક્ષકો છીએ, We are teachers. અમે શિક્ષકો હતા, We were teachers. Simple છે ને, કાંઈ અઘરું છે નહીં. My mother was in the kitchen, મારા મમ્મી રસોડામાં હતા. મારે એમ કહેવું તો મારા મમ્મી રસોડામાં છે, તો my mother is in the kitchen. આનો યુઝ કરતા તમને પરફેક્ટલી આવડી જાય એટલે કોઈ દિવસ ક્યાંય પાછા નહીં પડો. બરોબર છે? વર્ક પ્રેઝન્ટ માટે એમ is R. સાહેબ, તમારા જીવનમાં જેટલી વસ્તુ હોય એનાથી તમે સેન્ટેન્સ ન બનાવી શકો. This is my car, this is my chair, this is my watch, this is my fan, this is my garden, this is my school, this is my, હા, એનું ભૂતકાળ લઈ લો. This was my car, this was my mobile, that was my car, that was my garden, that was my house, that was my, હા, તો પછી આ પછી બહુવચનમાં ધીઝ લઈ લ્યો. These are my brothers, these are my chairs, these are my flowers, these are my fruits. એ કોઈ પણ રીતે. Those are my sisters, those are my friends, those are my cats, those are my cows. એવી જ રીતે એને પાસ્ટમાં લઈ લ્યો, મતલબ કે those were my car, મારી કારો હતી બધી. Those were those were my sisters, એ બધી મારી બહેનો હતી. Those were my brothers, તે બધા મારા ભાઈઓ હતા. તો આ રીતે છે. સતત પ્રેક્ટિસ કરો, દસ મિનિટ એક્ઝેક્ટલી પ્રેક્ટિસ કરશો, તમારી પાસે સબ ટૂંકમાં જો ઓબ્જેક્ટ, ઓબ્જેક્ટ એટલે વસ્તુ, વસ્તુની કોઈ કમી નથી. હે, મારી પેન ટેબલ ઉપર હતી, my pen was on the table. મારી પેન ટેબલમાં છે તો my pen is in the table. તો જે કોઈ પણ રીતે છે એ તમે બોલી શકો, બટ સતતને માટે આની પ્રેક્ટિસ કરતા રહેજો તો થાયેંગા, નહીતર નહીં થાયેંગા. ઓકે ઓકે મિત્રો, આગળ વધતા હજી આગળ have, has અને એના તો ઉપયોગ કરવાના બાકી છે, બટ જે લોકોને અંગ્રેજી શીખવું છે અને ઘણીવાર એવું થશે, સાહેબ અમારી પાસે શબ્દો નથી. હા, શબ્દો વગર તો અંગ્રેજી થોડું અઘરું પડી જશે, બટ શબ્દો ન હોય તો ચિંતા નહીં કરો. એના માટે આપણે સ્પેશિયલ એવી બુક બનાવી છે કે જેના દ્વારા તમે તમારું શબ્દ ભંડોળ અને આ છ એ છ મુદ્દાની પ્રેક્ટિસ તમે એ જે હું તમને આપીશ ને vocabulary ની બુક, એ બુકથી તમે બહુ જબરજસ્ત લેવલની પ્રેક્ટિસ કરી શકશો. એમાં બધા શબ્દો છે, એ શબ્દો સામે હોય, it was a cat, it was a dog, it was a, તો તમે બહુ મસ્ત રીતે કરી શકશો. તો English vocabulary ની બુક આપણે મસ્ત રીતે ક્રિએટ કરેલી છે. તો English vocabulary બુક ફક્ત ને નાઇન્ટી નાઇન રૂપીઝમાં જ તમે તમારા ઘરે તમને વોટ્સએપમાં મળી જશે અને પ્રિન્ટ આઉટ એ કઢાવી શકશો. કઈ રીતે મંગાવી? આ ક્યુઆર કોડ આપેલો છે, સ્કેન કરો, નાઇન્ટી નાઇન રૂપીઝ ટ્રાન્સફર કરો અને એનો સ્ક્રીનશોટ છે ને આ નંબર ઉપર મોકલાવી દો. તરત જ તમારે કંઈ કહેવું નહીં પડે, તમને એની પીડીએફ છે એ મોકલાવી દેવામાં આવશે. બટ સ્ક્રીનશોટ તમારે પેમેન્ટનો મોકલવો પડશે. ફોન પે, ગૂગલ પે ગમે એ પે કરી શકો છો, અથવા તો આ નંબર ઉપર ડાયરેક્ટ પણ પે કરી શકો છો. તો છે એ તમે કરી શકો છો. તો ખાસ આ વસ્તુ તમે કરી લેજો, એટલે તમને કોઈ પણ પ્રકારની તકલીફ પડશે નહીં. ઓકે, આગળ વધી જો હવે આગળ વધતા પહેલા હવે આપણે વોઝ, વર ને એમ is R જોઈ ગયા. હવે આપણે જોવાનું છે have, has, હેડ, પછી વોન્ટ, પછી વોન્ટેડ ને ધેર. સાવ સિમ્પલ છે. ચલો હવે આપણે જોઈએ have, has અને હેડ. સાહેબ આ ટોપિક સૌથી વધારે બોલાતો ટોપિક છે, have, has અને હેડ. એનું ગુજરાતી શું થાય ખબર? ની પાસે હોવું. આ have has છે ને એ પ્રેઝન્ટ ટેન્સમાં વપરાય અને હેડ છે ને એ પાસ્ટમાં, મતલબ કે ભૂતકાળમાં વપરાય છે. હવે આપણે ઘણીવાર બોલતા હોય, અમારી પાસે કાર છે હો ભાઈ, મારી પાસે ઘણી બધી ચોકલેટો છે, મારી પાસે આવી સેમ ડોલ હતી, અમારી પાસે કાર હતી, અમારી પાસે બંગલા હતા, અત્યારે અમારી પાસે ઘણા બધા પૈસા છે, મારી પાસે આવું સેમ ટી શર્ટ છે, મારા મમ્મી પાસે આવી સેમ વોચ હતી. તો આવા ઘણા બધા ની પાસે હોવું, અથવા તો આપણે બીમારીવાળા વાક્ય કહેતા હોય, ભાઈ ઓલીને તો તાવ આવતો હતો, મને માથું દુખે છે, તે તેણીને તાવ આવતો હતો, આવું ગમે તમે સેન્ટેન્સ બનાવો છો તો આવા પ્રકારના સેન્ટેન્સીસ તમે આનાથી બનાવી શકો છો. હવે જો સેન્ટેન્સ બનાવવા માટે શું કરવાનું હોય સાહેબ? સબ્જેક્ટ તો આવે જ, એની જગ્યાએ હેવ મૂકો, હેઝ મૂકો એટલે વર્તમાન કાળ થઈ ગયું, અને તમે હેડ મૂકો તો ભૂતકાળ થઈ ગયું. બટ પહેલા આપણે હેવ અને હેઝના ઉપયોગો જોઈએ તો સિમ્પલ, મેં તમને કીધું જેટલી તમારી પાસે શબ્દો છે, જેટલા vocabulary છે એને આમાં ઉપયોગ કરતા રહ્યો કરતા રહ્યો. માની લો કે મારી પાસે ચેર છે તો I have a chair, I have a chair, મારી પાસે ચેર છે. પછી આવું વાક્ય ન બનાવો તો આઈ એમ અ ચેર, એનો મતલબ થાય હું ખુરશી છું એવું થઈ જાય. એટલે એમ is આરનો ઉપયોગ આ આપણી પાસે કઈ વસ્તુ છે એના માટે ન કહી શકો. હું એમ કહું મારી પાસે એક પેન છે, sir I am a pen, લાવ પેન નો કહેવાય એમ, I have a pen, she has a pen. તો સિમ્પલ આપણે એમ કહું તેની પાસે પેન છે તો શી સાથે શું મૂકવાનું? Has. She has a pen, તેની પાસે પેન છે, સિમ્પલ વસ્તુ છે. અને તેની પાસે પેન હતી તો શી હેડ અ પેન. મારી પાસે પેન હતી, I had a pen. મારા પપ્પા પાસે કાર હતી, my father had a pen. મતલબ કે તમારે have has મૂકો તો એ પ્રેઝન્ટમાં તમારી આ વ્યક્તિ પાસે કંઈક છે એવું દર્શાવે છે, અને હેડ મૂકો એ ભૂતકાળમાં. મતલબ તમે જ્યારે સેન્ટેન્સ બનાવો, સાહેબ મારી પાસે આવું ટી શર્ટ હતું હો, sir I had same T shirt like this, આ જ પ્રકારનું મારી પાસે ટી શર્ટ હતું. હે તો સિમ્પલ રીતે તમે કહી શકો, સર મારી પાસે ઘણી બધી ચોકલેટ્સ છે, I have many chocolates. હે તો સિમ્પલ છે, ગમે એ સેન્ટેન્સ બોલો. તેઓ પાસે પૈસા છે, they have money. તેઓ પાસે પૈસા હતા, they had money. Simple. મારી પાસે એક પંખો છે, I have a fan. તેઓ પાસે બે સાયકલ છે, they have two bicycles. હે મારી પાસે દસ રૂપિયા છે, I have ten rupees. તેની પાસે પચાસ રૂપિયા હતા, she had fifty rupees. આ તો થઈ ગયું આ વસ્તુ. મારે એક ભાઈ છે તો I have a brother. મારે એક બહેન છે, I have a sister. મારે બે ભાઈ છે, I have two brothers. તેણીને એક ભાઈ છે તો she has a brother. Simple છે. પછી આપણે એમ કહ્યું કે આપણા શરીરના અંગો, કોઈ પ્રાણીઓ હોય, આપણે માણસો હોય, એના શરીરના અંગો કહેતા મારે ભાઈ બે હાથ છે, I have two hands. હે મારે નાક છે, I have a nose. તો આ રીતેના જે સેન્ટેન્સ છે એ તમે રીતે બોલી શકો. રેડી? તેણીને તો મગજ જ નથી, so she doesn't have a mind, એ રીતે તમે કહી શકો. રેડી? ચાલો, પછી બીમારીવાળું વાક્ય કેવું હોય તો મને તાવ આવે છે તો I have a fever. તેણીને તાવ આવે છે તો she has a fever. Ready? તો આ રીતે સેન્ટેન્સ બનાવી શકો તો બનાવી શકો બનાવી શકો એટલે કાંઈ નથી આમાં. શું હે? હે મને તાવ આવતો, આઈ હેડ અ ફીવર. મને માથું દુખે, I have headache. તેણીને માથું દુખે, પછી આવું સેન્ટેન્સ બનાવવાનું ને તેણીને માથું દુખે છે એટલે એમ લખે she is headache.
એટલે she is headache નો મતલબ થાય તેણી માથાનો દુખાવો છે. હવે તેણી માથાનો દુખાવો કહેવાય તો માથા મારે નહીં તમને, એટલે તમને માથું દુખાડી દે, તમને શું લાગે? એટલે ધ્યાન રાખો સેન્ટેન્સ બોલવામાં. ઘણીવાર પોતાના રિલેટિવ કોઈ હગાવાલા હોય અને આપણે કહેતા હોય એને દવા લેવા લઈ ગયા હોય અને આપણાથી ભૂલથી કહેવાય જાય, ઓલા પાછા english બોલવા જાય, સાહેબ she is headache. બોલતા નહીં, ક્યારેક હેડેક તમારું કરી નાખશે. એ માથાનો દુખાવો હોઈ શકે. તમે શું કહેવાય ઓથેન્ટિક તમારી રીતે દિલથી સાચા છો, તમે સેન્ટેન્સ સાચું નીકળ્યું, બટ તમે ઓફિશિયલી એમ ના કહી શકો સાહેબ. ઓફિશિયલી ના કહેવાય તમારાથી. માર ખાવાની ગણતરી હોય then you can say that. આ તો મજાકની વાત છે, પણ આમ સાચી એ વાત છે. ચાલો, એટલે આ રીતે છે, નો કેવું ધ્યાન રાખજો. પછી એવું નથી કે she has she is headache, તમે એવું કહી શકો he is headache. એટલે આવું તમે તમારી રીતે કહી શકો. કહી શકાય કે ન કહી શકાય? હા, કહી શકાય. ચાલો, એટલે આ વસ્તુ જોજો તમે, એટલે તમને ખ્યાલ આવી જશે. તો ધ્યાન રાખવાનું, એમ is આરનો યુઝ પરફેક્ટ ક્યાં કરવો ને have હેઝનો ઉપયોગ ક્યાં કરવો. મજા કરતા કરતા શીખવાનું, આનંદ જ કરતું જવાનું. જીવનમાં શું છે શું નથી, જિંદગી જીવન ભાઈ. હા, બટ અંગ્રેજી શીખજો, નકર અંગ્રેજી જો શીખી ગયા હશો તો વધારે સારી જિંદગી જીવી શકશો. ચલો રેડી, આટલું ખબર પડી ગઈ કે યારે કેનો ઉપયોગ કરવો. ચલો હવે નેક્સ્ટ છે, હવે આપણે વોન્ટ અને વોન્ટેડ આ બેયનો ઉપયોગ કરીએ. હવે સાહેબ વોન્ટ અને વોન્ટેડનો ઉપયોગ શું થાય ખબર? મતલબ કે મારે કંઈક તમારી પાસેથી જોતું હોય, એટલે અથવા તો કોઈ વ્યક્તિને કંઈક તમારી પાસેથી કંઈક જોતું હોય, બરોબર છે? આ તો એ આપણે ભલે એની પાસેથી બે વાગ્યાના માંગી રહ્યા હોય, હે પછી ભલે ચાર વાગે, બટ આપણે કઈ વસ્તુ આપણે કોઈ પાસેથી માંગી રહ્યા છીએ, બરોબર? અને આપણે કેવું હોય કે ભાઈ I want your help, તો તમે આ કહી શકો. મતલબ કે તમારે મૂકવાનું છે ખાલી વોન્ટ એટલે જોઈએ છે, અને વોન્ટેડ, વોન્ટેડ એટલે ભૂતકાળ. અહીં જો એસ અહીં વોન્ટ્સ આવી શકે, જો અહીંયા એસ કે એસ વાળું રૂપ હોય તો, સોરી હી શી ઇટ કે એક વચન નામ હોય તો. હવે મારે એમ કેવું તો I want your help, મારે તમારી મદદ જોઈએ છે, I want your help, આ રીતે કહી શકો. મારે તમારી મદદ જોઈતી હતી લાવ, તો વોન્ટેડ લખવાનું, I wanted your help. પછી એમ કેવું તેણીને મદદ જોઈએ છે, તો શી વોન્ટ્સ, શું કહી શકો? She wants your help, she wants your help. હે ને હેલો, હે કાંઈ અઘરું છે? અરે નહીં અઘરા હે, હમ અઘરા બનાતે, મેને પહેલે ही બોલા ના. જો I want ten rupees, મારે દસ રૂપિયા જોઈએ, અને મારે દસ રૂપિયા જોતા હતા, I wanted ten rupees. અરે મિહિરને તમારી ઘડિયાળ જોઈ છે, તો મિહિર તો વોન્ટ્સ આવશે ને, જોઈએ છે વર્તમાન કાળ, તો મિહિર વોન્ટ્સ your watch. હે પછી આપણે એમ કેવું તો મારે પેલું સફરજન જોઈએ છે, I want that Apple. મારે આઈસ્ક્રીમ જોઈતો હતો, તમે એલા ઉપર મને ચા દીધી, I wanted ice cream, I wanted ice cream. I want your mobile, મારે તમારો મોબાઈલ જોઈએ છે. મારા પપ્પાને પાંચસો રૂપિયા જોઈ છે. My father wants five hundred rupees. મારા પપ્પાને પાંચસો રૂપિયા જોતા હતા. My father wanted five hundred rupees. Simple છે. તો કોઈ વસ્તુ કોઈ વ્યક્તિને એને જોઈ છે તો એના માટે તમે એ કહી શકો. સિમ્પલ વસ્તુ છે. ગમે એ તમે કહો કે માની લો કે મારે મારે ટીવીનું રિમોટ જોઈશે, I want remote of T V અથવા તો remote of television, please give me, મને આપો. એ તો અલગ વસ્તુ, પણ આ વસ્તુ છે વોન્ટ અને વોન્ટેડ અને વોન્ટ્સનો ઉપયોગ જ્યારે કોઈ વ્યક્તિને કંઈક આપણે જોતું હોય ને એવો ભાવાર્થ દર્શાવો હોય ત્યારે વોન્ટ અને વોન્ટનો ઉપયોગ કરી શકો છો. જો હું છેલ્લે તમને ચાર પાંચ વાક્યો આપવાનો છું બધાના મિક્સમાં, એટલે તમે ધ્યાન રાખજો કે એનો જવાબ કઈ રીતે દેવો. અને હવે છેલ્લું છે ને એ જોઈ લઈએ ધેર. સાહેબ, આ ધેરનો ઉપયોગ કરતા એક આવડી ગયું ને, જો કે ધેરનો ઉપયોગ આ બે એક જેવું જ છે, બરોબર? આ બે જેવું જ છે. હવે માની લો કે આપણે એમ કહીએ કે ભાઈ બગીચામાં ઘણા બધા લોકો હતા, તો આપણે બે રીતે સેન્ટેન્સ કહી શકો. Many people, many people are, sorry, હતા એટલે શું થશે? Were in the garden, in the garden. આ રીતે તમે બોલી શકો કે ન બોલી શકો? ઓફકોર્સ બોલી શકો, બટ તમે આ સેન્ટેન્સને બીજી રીતે કહી શકો. There were, there were many people, many people in the garden, in the garden. આ આપણે તમે બોલ્યા પ્રેઝન્ટમાં, પાસ્ટ સોરી પાસ્ટમાં બોલ્યા, પ્રેઝન્ટમાં કે ભાઈ બગીચામાં ઘણા બધા લોકો છે, તો તમે શું કહી શકો? There are many people in the garden. ગાર્ડનમાં ઘણા બધા લોકો છે, તમારી રીતે બોલી શકો આરામથી. ક્લાસરૂમમાં ઘણા બધા છોકરાઓ, જો વર્તમાનમાં બોલો છો ને વર્તમાનમાં તો એમ is આરનો યુઝ કરો, ભૂતકાળમાં બોલો છો ને તો વોઝ વરનો ઉપયોગ કરો. મતલબ હવે વોઝ ક્યારે મૂકવું ને વર ક્યારે મૂકવું આની ઉપર આધાર રાખે. આ એક વચન છે તો વોઝ, બહુવચન છે તો વર. એવી જ રીતે અહીંયા ઇઝ અથવા તો આર ક્યારે આવે આની ઉપર આધાર રાખે. માની લો જો એમ કહો કે ક્લાસમાં એક શિક્ષક છે તો there is a teacher, કારણ કે એક જ શિક્ષક છે એટલે ઇઝ આવે. There is a teacher in the classroom. આપણે એમ કહ્યું કે ક્લાસમાં એક સાહેબ હતા હો, તો there was a teacher in the class. જંગલમાં એક સિંહ હતો તો there was a lion in the garden, jungle, in the forest. હા, પછી આપણે એમ કેવું તો કે વૃક્ષો ઉપર ઘણા બધા પક્ષીઓ છે તો there are many birds in on the tree. Ready? આ રીતે કહી શકો. મારા ખીચામાં એક પેન છે તો there is a pen in my in my pocket. Ready? આપણે એમ કેવું છે ટેબલ ઉપર બે કમ્પ્યુટર હતા તો there were two computers on the table. Ready? આ રીતે આ છ એ છ ટૂંકમાં વાક્યો છે, સોરી આપણે જે ટોપિકડા કરાવ્યા એ ટોપિકડાની રોજે દસ મિનિટ પ્રેક્ટિસ કરો. રેડી? અને તમને હું દરરોજ કહું છું, પણ યાર તમે થોડુંક મારું માનો.
હે, તમે નહીં માનો તો કેવી રીતે ભેગું થશે યાર? ઘણા બધા લોકો માને છે, but some people are not માનિંગ of me, એટલે મારાથી નથી માનતા. પણ ત્યારે અફસોસ થાય યાર કે ભાઈ હું કહેતો થોડુંક થોડુંક તો માનો. હે, આટલું કહું યાર, મારું આટલું માન નહીં રાખી શકો? પ્લીઝ રાખો. આવા યુટ્યુબના માધ્યમ દ્વારા સોશિયલ મીડિયામાં આવડું મોટું પ્લેટફોર્મ, આટલા બધા સબસ્ક્રાઈબર ધરાવતો વ્યક્તિ તમને યાર એક રિક્વેસ્ટ કરી રહ્યો હોય તો યાર એ પ્લીઝ આટલું તો માનો યાર, આટલું તો કરો, કરી શકો ને? કરી શકશો ને? પ્રોમિસ આપો તો મને કોમેન્ટ બોક્સમાં પ્રોમિસ આપો તો કે હા અમે કરશું. કરશો ને? બસ, તો આ છ વાક્યોની પ્રેક્ટિસ કરો. હું કહું એટલું રોજે કરો ને એટલે જીવનમાં પાછા નહીં પડો. ઓકે, હવે છે ને હું તમને છ બે ચાર વાક્ય તમને આપું છું હોમવર્કમાં, પણ હોમવર્ક તમારે દેવાનું છે ક્યાં? કોમેન્ટ બોક્સમાં. ક્યાં દેવાનું છે? કોમેન્ટ બોક્સમાં. કયું આવશે, શું આવશે એ તમારે મને કોમેન્ટ બોક્સમાં જવાબ દેવાના છે, બરોબર છે? બધા એ ફરજિયાત. ચલો, તો આપણે એમ કહીએ તેઓ મારા ભાઈઓ છે. બીજું, અમે મિત્રો છીએ. ત્રીજું, ત્યાં એક સફરજન ફ્રીજમાં હતું. ચોથું, મારી પાસે કપડાં છે. અને પાંચમું, ધ્રુવીને તમારી મદદ જોઈએ છે. ચાલો, તો આ પાંચ પ્રકારના જે સેન્ટેન્સીસ છે, આમ ફરી જાવ કા, હા, પાંચ પ્રકારના જે સેન્ટેન્સીસ છે એનું તમારે ટ્રાન્સલેટ કરી અને મને કોમેન્ટ બોક્સમાં બધાએ આપવાના છે, બરોબર છે? તેઓ મારા ભાઈઓ છે, અમે મિત્રો છીએ, ત્યાં એક સફરજન ફ્રીજમાં છે હતું, મારી પાસે કપડાં છે, ધ્રુવીને તમારી મદદ જોઈએ છે. આ પાંચે પાંચ સેન્ટેન્સ તમારે કોમેન્ટ બોક્સમાં સાચી રીતે મસ્ત રીતે આ છ ટોપિકનો ઉપયોગ કરીને આપવાના છે. I hope કે બધા આપશો. અને મિત્રો, કેવો લાગ્યો વિડીયોને મને પહેલાં જરીક કોમેન્ટ બોક્સમાં જરાક જરાક કહેવાનું છે. ફટાફટ બધા લોકોએ જો પાછળ વિડીયો કરીને જોઈ લેજો. અને ખાસ મિત્રો, આપણે જે spoken English માટે તમારે એકદમ બેઝિકથી એડવાન્સ લેવલનું શીખવું છે તો basic to advance spoken English course, recorded lecture, એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ, તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં વોટ્સઅપ સપોર્ટ સાથે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો.
ફક્ત આઠસો નવ્વાણું રૂપિયામાં તમને એક વર્ષનો કોર્સ મળશે, બટ નો લાઈવ લેક્ચર, બરોબર? ફક્ત રેકોર્ડેડ લેક્ચર્સ તમને મળી જશે. તો વિજય અને બધા સ્ટેપ બાય સ્ટેપ લેક્ચર્સ હશે. એટલે ખાસ Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ ડાઉનલોડ કરી લ્યો. એમાં તમને આ spoken English eight double nine વાળો કોર્સ દેખાશે, એને પરચેસ કરી લેજો. એટલે તમે એકદમ બેઝિકથી એડવાન્સ લેવલનું અંગ્રેજી શીખતા થઈ જશો. વધારે ઇન્ફોર્મેશન માટે તમે નંબર આપેલા છે, એનો કોન્ટેક્ટ કરી શકો છો. રેડી? તો ખાસ કરી લેજો. અને મિત્રો, સાથે સાથે બીજી એક વસ્તુ, તમે આપણી ટેલિગ્રામ ચેનલને ફોલો નથી કરતા તો કરી દેજો, Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ ઉપર. અને સાથે સાથે અત્યારે આપણું ટ્રેન્ડિંગમાં Instagram, તો કે Vijay Nakiya english ગુરુને ફોલો નથી કરતા તો કરી દેજો. ઘણા બધા લોકો ત્યાં ફોલો કરે છે, તો તમે પણ બાકી ન રહી જતા. ઘણી બધી એવી રીલ્સો દ્વારા તમારું અંગ્રેજી છે એ સારા લેવલનું કરવામાં આવશે. અને WhatsApp ચેનલમાં જોડાવા માટે તમે આપણી આ નંબર આપેલા છે ને, એ નંબર ઉપર મેસેજ કરશો ને એટલે એક લિંક આવશે, લિંક ઉપર ક્લિક કરી અને ફોલોનું બટન દબાવી દેજો, તમે WhatsApp ચેનલમાં જોડાઈ જાજો. તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો એ કોમેન્ટ બોક્સમાં કહેવાનું છે. અને સાથે સાથે કાંઈ ન કહેવું હોય ને તો એક હાર્ટનું સિમ્બોલ મૂકી દેજો, કારણ કે I want your love, મારે તમારા પ્રેમની જરૂર છે, મારે તમારા મદદની જરૂર છે. તો પ્લીઝ પ્લીઝ સપોર્ટ મી, મહેનત કરતા રહેજો, અંગ્રેજી બોલતા રહેજો. બાકી હું તમારી સાથે છું. I am with you, don't worry about it, okay? અને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નવા લેક્ચરમાં નવા ટોપિક સાથે ફરી પાછા મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.